નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં ગણેશોત્સવના મંગળમય પ્રારંભની વચ્ચે પરંપરા અનુસાર વડોદરાના રાજવી પરિવારના શ્રીજી પાલખીમાં બિરાજમાન થઈને તેમનું લક્ષ્મીવિલાસ પેલેસના દરબાર હોલમાં સ્થાપન કરવામાં આવ્યું હતું. વડોદરા સહિત દેશભરમાં આજથી ગણેશ મહોત્સવનો શુભારંભ થયો છે. વડોદરામાં ગણેશ ઉત્સવ માટે શહેરીજનોમાં વિશેષ લાગણી છે, ત્યારે લક્ષ્મી વિલાસ પેલેસમાં બિરાજમાન શ્રીજીની પ્રતિમા વર્ષ 1939માં ચૌહાણ પરિવાર પાસે બનાવવામાં આવી હતી. ત્રણ પેઢીથી પેલેસના આ ગણપતિની પ્રતિમાને બનાવનાર ચૌહાણ પરિવાર આજે પણ તેમની પહેલી પ્રતિમાના સંસ્મરણો યાદ કરે છે. ગણેશજીની મૂર્તિ બનાવવા માટે આ પરિવારને 3 મહિના પહેલા જ તૈયારીઓ શરૂ કરવાની સૂચના આપવામાં આવે છે અને ખાસ માટીમાંથી શ્રીજીની મૂર્તિ ખાસ રાજવી પરિવાર માટે તૈયાર કરાઈ છે. શ્રીજીની પ્રતિમાનું વજન પણ 90 કિલો રાખવામાં આવ્યું છે અને શ્રીજીની ઊંચાઈ પણ રાજવી પરિવાર દ્વારા વર્ષોથી નક્કી કરેલ 36 ઇંચની રાખવામાં આવી છે.
આજે ગણેશ ચતુર્થી છે. આજે અમે જે આનંદપૂર્વક અને ભક્તિભાવથી આ મૂર્તિ બનાવેલી છે અને અમે આ મૂર્તિ આજે 85 વર્ષથી શ્રી ચૌહાણ પરિવાર બનાવતો આવેલું છે, જે દરબાર હોલની અંદર સ્થાપના થાય છે. એ મૂર્તિ અમે બનાવવા માટે મહિનો લાગે છે. મહિના પછી એનું ગણેશ ચતુર્થીના 8 દિવસ પહેલાં રંગરોગાન તૈયાર કરવામાં આવે છે. ઇકો ફ્રેન્ડલી છે, વોટર કલર કરવામાં આવે છે, જેને કહેવાય ઇકો ફ્રેન્ડલી. અને સંપૂર્ણ માટીની મૂર્તિ હોય છે અને આ મૂર્તિ બનાવ્યા પછી 8 દિવસની અંદર તૈયાર થઈ ગયા પછી ગણેશ ચતુર્થી આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે આજે જ છે ગણેશ ચતુર્થી અને એ દિવસે રાજમહેલમાંથી અમારા સ્ટુડિયોની અંદર, જે ખંડેરાવ માર્કેટની સામે ચૌહાણના સ્ટુડિયો છે, એમાં પાલખી આખી અંદર આવી જાય છે અને ત્યાં બાજુ આપણા શ્રી ગુરુજી હોય છે, તે ગુરુજી પૂજા વિધિ કરી છે. એમને પૂજા વિધિ કર્યા પછી મને શ્રીફળ અને શ્રીફળ આપીને આમંત્રણ આપ્યું કે હવે તમે મૂર્તિ પાલખીની અંદર મૂકી શકો છો. એટલે ત્યારબાદ અમે શ્રીજીની મૂર્તિ પાલખી અંદર મૂકી છે. પાલખીની મૂક્યા પછી 10:30 વાગે ત્યાંથી વાજતે ગાજતે આ જે મૂર્તિ છે તે દરબાર હોલની અંદર પહોંચી ગયેલી છે. થોડી વારમાં આપણે આ શણગારવાનું શરૂ કરીશું. શણગારવામાં હીરા મોતી પાછુના જે દાગીના છે અને સોનાનું ઝવેરાત છે તે ચડાવવામાં આવશે અને ત્યારબાદ આપણે જે સ્થાપના કરવા માટે ત્યાં ગણેશજીની પ્રતિમા મૂકવામાં આવશે અને ત્યારબાદ આપણા ગુરુજી છે તે પૂજા વિધિ કરશે થોડી વારમાં.
આજે સવારે સંગીતની સુરાવલીઓ સાથે શ્રીજીની સવારી નીકળી હતી. પારંપરિક વાદ્યોના સુરો વચ્ચે રાજમહેલના ગણપતિની સવારી નીકળી અને શ્રીજીની સવારી દરમિયાન ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી. એક તરફ શ્રીજી જ્યારે લક્ષ્મી વિલાસ પેલેસ તરફ જવા રવાના થયા ત્યારે શહેરમાં પણ ધાર્મિક વાતાવરણ છવાઈ ગયું હતું. શ્રીજીની પાલખી યાત્રામાં પરંપરા પ્રમાણે સલામી પણ આપવામાં આવી હતી.
કાકા, છડી આવે.
1939થી આ જ મૂર્તિ અને આ જ પ્રતિમા 8, 9:45 વાગે અહીંયાથી પેલેસ દરબાર હોલમાં અમે લઈ જઈએ છીએ વાજતે ગાજતે મહારાષ્ટ્રીયન પરંપરા મુજબ, અને ત્યાં શ્રીજીની સ્થાપના થાય છે. અને આ દર વર્ષે આ જ પ્રકારની એક પ્રથા છે રાજવી પરિવારની, જે અમે વર્ષોથી આને ફોલો કરીએ છીએ.
હર્ષ ઉલ્લાસ સાથે એનો કેવી રીતે કાર્યક્રમો આયોજન કરવામાં આવે છે?
અને દસે દસ દિવસ કાર્યક્રમ આયોજિત હોય છે. દરબાર હોલમાં ભજન હોય છે, અમુક દિવસે ભજન હોય છે અને અમુક દર સવારે સાંજે આરતી થાય છે બાપાની પરંપરા મુજબ.
પાલખીમાં બિરાજમાન શ્રીજીનું રાજમહેલમાં આગમન થયું અને દરબાર હોલ ખાતે રાજપુરોહિત દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રીજીનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ શ્રીજીની સ્થાપના થઈ હતી.
દર વર્ષની મુજબ આ વર્ષે પણ ઘણા બધા વર્ષોની આ પરંપરા છે અને 10 દિવસ સુધી અહીંયા રાજવી પરિવારની અંદર, રાજમહેલની અંદર, દરબાર હોલમાં આજના શુભ દિવસે શુભ મુહૂર્તની અંદર ગણેશજીની સ્થાપના થશે. ત્યારબાદ નિત્ય ભગવાનનું સેવા અર્ચન વગેરે થશે અને આ ખૂબ આનંદ અને ઉત્સાહનો આ પર્વ છે, જેને બધા રાજવી પરિવાર સાથે અહીંયા માણવામાં આવશે.
10 દિવસમાં શું વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે?
રોજ સવાર સાંજ ભગવાનનું નિત્ય પૂજન અર્ચન વગેરે થશે. ભગવાનને નિત્ય વિવિધ પ્રકારના ભોગ વગેરે થશે અને દરબાર હોલની અંદર ભગવાન બિરાજમાન થશે અને નિત્ય ભગવાનનું રોજ સેવા થશે.
વિશેષ આભૂષણો પણ એમને પહેરાવવામાં આવે.
હા, રાજવી પરિવારની આ એક વિશિષ્ટ મહત્ત્વ છે કે જે રાજવી આભૂષણો છે અત્યારે પહેરાવવામાં આવી રહ્યા છે. એ રાજવી આભૂષણો પહેરાવ્યા પછી ભગવાન તેમના નિજ સ્થાન ઉપર બિરાજમાન થશે. ત્યારબાદ વિધિ વિધાનથી એમની પ્રાણ પ્રતિષ્ઠા વગેરે પૂજન આજે થશે અને આજથી એમની 10 દિવસ સુધી અનંત ચતુર્દશી સુધી નિત્ય સેવા અર્ચના અહીંયા આ સ્થાન ઉપર થશે.
ખાસ કરીને આપણે વાત કરીએ, આજે આગમન થયું છે, 10 દિવસ બાદ તેમનું વિસર્જનનું પણ આયોજન કરવામાં, કેવી રીતનું આયોજન કરવામાં આવશે ત્યારે?
હા, અનંત ચતુર્દશીના દિવસે ભગવાન 10 દિવસ સેવા સ્વીકાર્યા બાદ અનંત ચતુર્દશીના દિવસે સાંજે અહીંથી ભગવાન વિદાય લેશે અને પાછળ જે રાજમહેલની અંદર એક વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં ભગવાનની જે આ પાર્થિવ સ્વરૂપ છે, આ મૂર્તિને પાર્થિવ મૂર્તિ કહેવાય, તો એ પાર્થિવ મૂર્તિ વિસર્જન માટેની હોય તો એ ભગવાન વિદાય લઈ અને ત્યાં એમના જળાશયની અંદર એમનું વિસર્જન થશે.
આ પ્રસંગે શું કહેવા માગશો, વડોદરાવાસીઓને શું અનુરોધ કરશો તમે?
આ પ્રસંગ ખૂબ આનંદનો છે, ખૂબ ઉત્સાહ લઈએ અને ખૂબ આનંદથી ભગવાન ગણપતિ દાદા એ વિઘ્નહર્તા છે, બરાબર? તો ભગવાન દાદાને આપણે 10 દિવસ 11 દિવસની અંદર એવી પ્રાર્થના કરીએ કે બધા ભક્તોના આખા આપણા જે ભારતની અંદર કોઈ પણ પ્રકારના વિઘ્નો હોય તો ભગવાનને 10 દિવસ 11 દિવસ જે પૂજા અર્ચના કરીશું એ પૂજા અર્ચના દ્વારા ભગવાનને પ્રાર્થના કરીએ કે સમગ્ર સૃષ્ટિ ઉપરથી બધા જે સંકટો છે એ બધા સંકટો દૂર થાય.
અત્રે ઉલ્લેખનીય છે કે ગાયકવાડી સમયમાં હાથી ઘોડા સહિતના શણગાર સાથે ગણેશજીની પધરામણી થતી હતી. ચૌહાણ પરિવારની આ ત્રીજી પેઢી છે જે રાજવી પરિવારના ગણેશજીનું સર્જન કરે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.